Hello friends, આજે હું તમારી સાથે શેર કરવાની છું દાળ ભાતની રેસીપી. જો એક વખત મારા હાથના દાળ ભાત ખાશો ને તો તમે જ કહેશો કે આવા દાળ ભાત મેં ક્યારેય નથી ખાધા. તો ફ્રેન્ડ્સ, દાળ ભાત બનાવતા પહેલાં મારે તમને એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયાને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આપણે જે રોજિંદા જમણવારમાં દાળ ભાત ખાઈએ છીએ એ દાળ ભાત આજે બનાવવાના છીએ. તો દાળ ભાતમાં તુવેરની દાળ, જો તુવેરની દાળ કેવી રીતે અસલી ટેસ્ટ સાથે કેવી રીતે બનાવવી એ આપણે જોઈએ. તો આ ત્રણ વ્યક્તિના માપથી હું આજે દાળ ભાત બનાવું છું. તો એક ચોથાઈ કપ જેટલી મેં તુવેર દાળ લીધી છે. તો આ તમને એક માપ આપું છું, એક ચોથાઈ કપ જેટલી તુવેર દાળ છે. એને આમાં તેલ આપેલું હોય છે, મોણમાં આમાં તેલ અથવા તો એરંડિયું આપેલું હોય છે, એટલે એકદમ ચીપચીપી હોય છે તેલવાળી. તો આને સારી રીતે આપણે પાણીથી ધોઈ લેવાની છે. તો આપણે પાણી નાખી અને આને ત્રણથી ચાર વખત આપણે ધોઈ લેવાની છે. આવી રીતે દાળને મસળવાની છે, જેથી કરીને ઉપરનું તેલ છે એ બધું જ નીકળી જાય. તો આવી રીતે આપણે ત્રણ ચાર વખત ધોઈ લેશું. હવે આપણે આ દાળ ધોઈ લીધી છે, તો આને આપણે કુકરમાં એડ કરશું. આવી રીતે આમ કુકરમાં બધી જ દાળ લઈ અને એમાં આપણે બે ગ્લાસ પાણી એડ કરવાનું છે. એકને બે ગ્લાસ પાણી આપણે આમાં એડ કર્યું છે અને હવે આપણે આને ગેસ ઉપર ગરમ કરવા મૂકવાનું છે. ખાલી પાણી હુંફાળું થાય ને ત્યાં સુધી જ ગરમ કરવાનું છે. આપણું પાણી હુંફાળું ગરમ થઈ ગયું છે, તો આપણે ગેસને ઓફ કરી દેવાનો છે અને કુકરનું ઢાંકણ ઢાંકી અને આવી રીતે આપણે અડધી કલાક માટે દાળને પલાળવાની છે ગરમ પાણીમાં. તો અડધી કલાક માટે આને આમને જ આપણે રહેવા દેશું. ત્રણ વ્યક્તિ માટે આ ચોખાનું માપ છે એ એક તૃતીયાંશ કપ છે. એક ચોથાઈ કપ આપણે દાળ લીધી હતી અને એક તૃતીયાંશ કપ આપણે ચોખા લઈ છીએ. અને જો તમારી પાસે કપનું માપ ના હોય તો આવી રીતે આ મુઠ્ઠી ભરવાની છે. હું તમને બતાવું કે આ ચોખા હોય છે, આવી રીતે મુઠ્ઠી ભરી અને એક માણસની એક મુઠ્ઠી, એવી રીતે તમારે ત્રણ માણસની ત્રણ મુઠ્ઠી લેવાના છે ચોખા. એટલે એ એનું માપ છે. અને એને પણ ચોખાને પણ આપણે સારી રીતે ધોઈ લેવાના છે. તો પાણી એડ કરી અને બે ત્રણ વખત આપણે પણ ચોખાને પણ આવી રીતે આમ ધોઈ લેશું. હવે આપણે ચોખામાં પણ એક ગ્લાસ પાણી એડ કરી અને પલળવા રાખી દેશું. આવી જ રીતે આમ આપણે આને પલળવા રાખી દેશું. આને પણ આપણે પંદરથી વીસ મિનિટ માટે પલાળશું. હવે દાળ ચોખાને આપણે પલળવા રાખી દીધા છે. તો હવે આપણે આ સિંગદાણા, બે ચમચી જેટલા સિંગદાણા છે, એને પણ આપણે સારી રીતે ધોઈ લેવાના છે, કારણ કે જે આની ઉપર કચરો ચડેલો હોય તો એ કચરો બધો જ નીકળી જાય, પણ કોઈ કચરો નથી તો આપણે એક વખત ધોઈ અને પાણી કાઢી અને આને પણ પલાળી દેશું.
તો ડૂબડૂબા પાણીમાં આપણા સિંગદાણા પણ આપણે પલળવા રાખી દીધા છે. અડધી કલાક થઈ ગઈ છે અને આપણી દાળ પણ સારી રીતે પલળી ગઈ છે. જુઓ, કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આવી રીતે તમે અડધી કલાક પલાળી અને દાળ બાફશો ને તો દાળ એકદમ સરસ દાળનો પલ્પ થશે અને સીધે સીધી તરત જ તમે દાળ બાફશો અને આવી રીતે બાફશો ને એમાં ઘણો ફરક હશે. તો હવે આપણે આમાં થોડાક મેથીના દાણા, જો આવી રીતે મેથીના દાણા આમાં એડ કરશો ને તો એનો દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. થોડાક મેથીના દાણા એડ કરવાના છે બાફતી વખતે અને ખડા મસાલા આપણે બાફતી વખતે એડ કરશું. તમને એમ થશે કે ગરમ મસાલો ને ખડા મસાલાવાળી શું, પણ ખડા મસાલામાં એવું છે કે જો ખડા મસાલા બે લવિંગ, એક તજનો ટુકડો અને એક તમાલપત્ર. એમાં એવું છે કે ખડા મસાલામાં ઓઇલ રિલીઝ થઈ અને ફ્લેવર્સ આપે છે અને લવિંગ દાંતના દુખાવા માટે કામ કરે છે, તમાલપત્ર છે એ ડાયાબિટીસમાં અને તજ પણ ગુણકારી છે. અને હવે એમાં આપણે અડધી ચમચી જેટલું નિમક એડ કરશું અને કલર સારો આવે એ માટે આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરશું. અને હવે આપણે કુકરને બંધ કરી અને ઢાંકણ ઢાંકી અને આને આપણે પાંચથી છ વિસલમાં વગાડવાની છે ગેસ ઉપર. અને પહેલાં આપણે સાવ ફાસ્ટ ગેસ રાખવાનો છે અને પછી પછી આપણે મીડિયમ ગેસ ઉપર આને પાંચથી છ વિસલ વગાડશું. તો આપણી આ દાળ બફાવા મૂકી દીધી છે, ત્યાં સુધીમાં આપણે ચોખા પણ જોઈ લઈએ. ચોખા પણ આપણા પલળી ગયા છે. તો બેઠા ચોખા અને ઓસાવેલા ચોખા એમ બે બને છે. જ્યારે તમે બેઠા ચોખા બનાવો છો, બેઠો ભાત બનાવો છો, ત્યારે એક ગ્લાસ પાણીમાં જ બનાવવાનું છે. તો આ એક ગ્લાસ પાણી છે અને એમાં આપણે મીઠું એડ કરવાનું છે. જો તમને મીઠાવાળા ભાત ખાતા હો તો થોડુંક તમારે એમાં મીઠું એડ કરવાનું છે અને જો મીઠાવાળા ભાત ના ખાતા હો, મોરા ભાત ખાતા હો તો મીઠાને સ્કીપ કરવાનું છે. અને એકદમ છૂટો ભાત બને એના માટે તમારે થોડુંક એમાં ઘી અથવા તો તેલ એડ કરવાનું છે. અને જો તમારે આ બેઠા ભાત માટેનું છે અને બેઠા ભાત ના બનાવવા હોય અને છૂટા ભાત બનાવવા હોય, પાણી વધારે એડ કરવાનું છે, ડબલ પાણી એડ કરવાનું છે. બે ગ્લાસ પાણી આ એડ કરેલું છે. અત્યારે આપણે આ છૂટો ભાત બનાવવાના છીએ એટલે બે ગ્લાસ આપણે પાણી એડ કરેલું છે. અને હવે આપણે આને ધીમા ગેસે આપણે કૂક થવા દેવાના છે. હવે આપણા ચોખા પણ કૂક થવા મૂકી દીધા છે ભાત બનવા માટે. તો એકદમ ફૂલ ગેસ રાખીએ અને પછી ધીમો ગેસ કરી દેવાનો છે અને ધીમા ગેસે જ આમ કૂક થવા દેવાના છે. જેમ ધીમા ધીમા પાકશે ને એમ જ ચોખા તમારા સરસ બનશે. વચ્ચે વચ્ચે આપણે ચોખામાં પણ આવી રીતે આ ચમચો હલાવતા જવાનો છે. તો આવી રીતે ચોખાને પણ સાઈડમાં આપણે રાંધતા જવાના છે. હવે પાંચથી છ વિસલ વાગી ગઈ છે, તો આપણે હવે ગેસને ઓફ કરી દઈએ.
હવે ક્યારેક આપણે એવું હોય છે કે કોઈની ઘરે જમવા જતા હોય છે અથવા તો લગ્ન પ્રસંગમાં જતા હોય છે, તો ત્યાં એકદમ સરસ વ્હાઈટ એવા સફેદ એવા ભાત હોય છે. તો એવા સફેદ એવા ભાત કરવા માટે શું કરવું? તો એમાં થોડુંક તમારે લીંબુ નીચોવાનું છે. થોડાક ટીપા લીંબુના નીચોવી અને જ્યારે ચડવા આવે ને ભાત ત્યારે જ આવી રીતે આમ નીચોવાના છે અને પછી એકથી બે મિનિટ માટે આમને આમ રહેવા દેવાના છે. લીંબુ નાખવાથી તમારા ભાત છે એકદમ વ્હાઈટ થશે. હવે આપણા ભાત બની ગયા છે તો આપણે ગેસને ઓફ કરી દેવાના છે. અને જુઓ, તમને બતાવું છું કે થોડોક હાથથી કટ કરીએ એટલે કટ થઈ જતો હોય તો ભાત બની ગયા છે. અને આમ પણ ગરમ ગરમ હોય છે ત્યારે થોડા કૂક થાય છે, એટલે આવા જ આપણે ભાત રાખવાના છે. તો હવે આપણે એક વાસણમાં આને ઓસાવી લેવાના છે. વાસણમાં આવી રીતે ચાયણો રાખેલો છે અને એમાં આપણે બધા જ ભાતને કાઢી લેવાના છે. અને ભાતને આવી રીતે આમ પોળા કરી દેશું. અને હવે જે આની નીચે પાણી આપણે નીકળેલું છે ઓસાવાનું, એટલે આમાં જ નથી રાખવાના, નહીંતર આ પાણીની વરાળથી આમાં હજી કુકિંગની એમને એમ ચાલુ રહેશે, કુકિંગ થશે. તો કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય એ માટે આપણે બીજા વાસણમાં લઈ લેવાનું છે. અને હવે આમને આમ થોડાક બફાઈ જશે ભાત અને આવી રીતે રાખશો એટલે એકદમ છૂટા છૂટા ભાત બનશે. તો આપણા આ ભાત બનીને તૈયાર છે. હવે આ પાણીને તમારે ફેંકવાનું નથી. જ્યારે તમને દાળ ઘાટી લાગે અને એમાં તમારે પાણી નાખવાનું હોય છે ત્યારે આ ચોખાવાળું નીકળેલું પાણી, ચોખાનું ઓસામણ કહે છે, તો આમાં પ્રોટીનને ખૂબ જ બધું હોય છે, તો આ પાણીને તેમાં એડ કરવાનું છે. દાળ ઘાટી હોય તો આ પાણીને એડ કરી દેવાનું છે. હવે આપણે કુકર ખોલીએ. તો કુકરમાં જુઓ, આપણે દાળ ચેક કરવાની છે. આપણી દાળ સરસ બફાઈ ગઈ છે, એકદમ સરસ જુઓ બફાઈ ગઈ છે. તો એમાંથી આપણે ખડા મસાલા કાઢી લેવાના છે. તો તજ અને તમાલપત્ર એ આપણે કાઢી લેશું. થોડુંક ઠંડુ થાય એટલે આપણે આમાં બ્લેન્ડર મારી અને એકદમ ઝીણો પલ્પ બનાવી દેશું, ઝેરી લેશું, જેથી કરીને એકદમ સરસ પલ્પ મળી જાય આપણને. વાત આવે છે વઘાર કરવાની, તો ખૂબ મહત્ત્વની વાત વઘાર કરવાની જ છે. જો વઘાર સરસ થાય તો જ તમારો દાળ સરસ બને છે. તો એક ચમચી જેટલું મેં તેલ લીધું છે એક વાસણમાં અને સાથે એક ચમચી જેટલું આપણે ઘી લેવાનું છે. એક ચમચી ઘી અને એક ચમચી તેલમાં તમે વઘાર કરશો ને તો દાળ એકદમ ટેસ્ટી બનશે. ઘી અને તેલ બંને સાથે રાખવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં પેલા રાઈ એડ કરશું અને રાઈ તડતડ થાય એટલે એમાં જીરું એડ કરશું, થોડીક હિંગ એડ કરશું, સૂકું મરચું એડ કરશું અને થોડાક લીમડાના પાન ને એક મરચું, મીડિયમ મરચું છે, એ મોરું મીડિયમ છે તો તીખું એવું, તો આપણે એ મરચાંને એમાં એડ કરશું અને સારી રીતે હલાવશું.
અને આની સાથે દાણા છે એ પાણીમાંથી કાઢીને દાણા એડ કરશું. પાણી નથી નાખવાનું. જો પાણીમાં કલર ચેન્જ થઈ જશે તમે પાણી નાખશો તો. ખાલી દાણા જ એમાં એડ કરવાના છે. અગાઉ પલાળેલા હોય છે એટલે બફાતા વાર નથી લાગતી. તો મગફળીના બી પણ આમાં એડ કરી દીધા છે. અને હવે તમારે અડધું ટમેટું છે, મોટી સાઈઝનું ટમેટું હતું તો મેં અડધું ટમેટું લીધું છે, એકદમ ઝીણું ઝીણું કટ કરેલું છે, તો એને પણ એમાં એડ કરશું અને સારી રીતે મિક્સ કરશું. અને આવી રીતે સાતળશું આપણે. થોડુંક મીઠું એડ કરશું અને થોડુંક કાશ્મીરી સૂકું મરચું એડ કરશું આપણે, જેથી કલર સરસ આવે. અને ફરી પાછું આવી રીતે આમ મિક્સ કરી દેશું. અને હવે તમારે બધી જ દાળ એમાં એડ નથી કરવાની, પણ થોડીક દાળ લઈ અને એમાં એડ કરશું અને તરત જ ઢાંકણને ઢાંકી દેવાનું છે, જેથી કરીને વઘાર તમારો બહાર ના નીકળી જાય. તો આવી રીતે હલાવી અને હવે આપણે એક વાટકી ભરી અને આપણે દાળ એમાં અને આવી રીતે ઢાંકી દેવાનું છે, જેથી કરીને વઘાર એમાં ને એમાં રહેશે, બહાર નહીં નીકળે. તો આવું એક મિનિટ માટે રાખવાનું છે ઢાંકણ ઢાંકીને. જુઓ, હવે ઢાંકણ ખોલી અને બધી જ દાળ એમાં આપણે નાખી દઈશું અને એક વખત મિક્સ કરી દઈશું. તો આટલી દાળ તમારી ઘાટી છે અને તમે કેટલી ઘાટી જાડી રાખો છો, પાતળી રાખો છો. તમને પાતળી દાળ, અમુક લોકોને પાતળી દાળ ભાવતી હોય છે, અમુકને ઘાટી ભાવતી હોય છે, પણ આ આપણી દાળ છે એ બહુ ઘાટી પણ નથી અને પાતળી પણ નથી. હવે એકદમ સ્લો ગેસ ઉપર જ આને ઉકાળવાની છે. દાળ જો ગુજરાતી દાળ છે ને એટલી જેટલી ઉકળશે ને એટલી જ સરસ ટેસ્ટમાં બનશે, કારણ કે ધીમા ગેસ ઉપર એમને ઉકળશે એટલે બધા જ ટમેટું, મરચું, આ માંડવીના બી બધું જ નાખેલું હોય એ બધું જ એકદમ ધીમું ધીમું કૂક થાય છે અને એમાં ટેસ્ટ ફ્લેવર્સ આવે છે, તો ટેસ્ટી બને છે આપણી દાળ. હવે આપણે આમાં ગોળ અને લીંબુ ઉમેરવાના છીએ. હવે એક ચમચી જેટલું આમાં આપણે ગોળ ઉમેરશું. આપણે ખાંડનો ઉપયોગ નથી કરતા, દાળમાં ગોળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને જો તમે કોકમ નાખતા હો તો બેથી ત્રણ કોકમ આમાં એડ કરી શકો છો. અને હું અત્યારે લીંબુનો ઉપયોગ કરવાની છું, પણ લીંબુ આપણે જ્યારે દાળ બની જાય ત્યારે જ નાખવાનું છે, નહીંતર આપણી દાળ છે એ કડવાશ ઉપર લાગશે. અગાઉ આપણે લીંબુ નાખી દઈશું તો જ્યારે દાળ બની જાય ને ત્યારે જ આપણે લીંબુને નાખવાનું હોય છે. અને ગોળ જુઓ આમાં મેં એડ કરી દીધો છે.
હવે આમાં આપણે અડધું લીંબુ એડ કરશું, કારણ કે હવે આપણી દાળ થઈ ગઈ છે તો ગેસ બંધ કરવાનો જ છે. એટલે છેલ્લે આપણે અડધું લીંબુ નીચોવવાનું છે. લીંબુ નીચોવી અને તરત જ આપણે ગેસને ઓફ કરી દેવાનો છે. હવે હાવ છેલ્લે આપણે આદું, એમાં થોડુંક આદું ખમણી અને આદું એડ કરવાનું છે. આદુને આપણે છેલ્લે જ નાખવાનું છે, વઘારમાં નથી મૂકવાનું, કારણ કે આદુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. છેલ્લે આપણે એડ કરશું તો જુઓ, આપણી આ દાળ એકદમ સરસ ટેસ્ટી એવી દાળ બનીને તૈયાર છે. ચોટલો આટલી ઘાટીને આપણી દાળ છે અને એનો કલર પણ જુઓ કેટલો સરસ કલર છે. અને આ ટાઈમે તમારે ચેક કરી લેવાનું છે કે કાંઈ વધતું ઓછું હોય તો તમારે નાખવાનું છે. ઘણાના ઘરમાં ખાટી મીઠી દાળ બનતી હોય છે, ઘણાના ઘરમાં ખાટી બનતી હોય છે, ઘણાને મીઠી બનતી હોય છે, તો અલગ અલગ દાળ બનતી હોય છે. તો એ રીતે તમારા ટેસ્ટ પ્રમાણે તમારે દાળ બનાવવાની છે. તો આપણી દાળ બનીને તૈયાર છે. તો જુઓ, આપણા ભાત એકદમ સરસ છૂટો છૂટો એકદમ ભાત છે. જુઓ જુઓ એકદમ મોકરો અને એકદમ સફેદ એવા ભાત આપણા બનીને તૈયાર છે. હવે ભાતને આપણે એક સર્વિંગ પ્લેટમાં લેશું. તો એકદમ ટેસ્ટી એવા આપણા દાળ ભાત તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ દાળ ભાતની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.